આપ નિહાળી રહ્યા છો સંજુબાબા ન્યૂઝ નેટવર્ક. આજે ગુજરાત રાજ્યના રાજકોટ જિલ્લાના પાવનધામ શ્રીજલારામ બાપાના મંદિરના સાનિધ્યમાં અખિલ ગુજરાત લોહાણા સમાજના નવનિયુક્ત અધ્યક્ષ હાલાર પંથકનું ગૌરવ શ્રીજીતુભાઈ લાલનો પદ ગ્રહણ સમારોહ યોજાયો હતો. સમગ્ર ગુજરાતભરમાંથી મહાજન જ્ઞાતિજનોની વિશેષ હાજરીમાં શ્રીજીતુભાઈ લાલએ શપથ ગ્રહણ કર્યા હતા. junagadhથી શ્રી પાર્થભાઈ કોટેચાએ પોતાના વક્તવ્યમાં શ્રી જીતુભાઈ લાલને અભિનંદન સાથે શુભેચ્છા પાઠવી હતી. junagadh શહેરના પૂર્વ ડેપ્યુટી મેયર શ્રી ગિરીશભાઈ કોટેચા ખાસ હાજર રહ્યા હતા અને જીતુભાઈ લાલનું જાજરમાન સન્માન કરી પોતાના વક્તવ્યમાં સમાજને જણાવેલ કે જીતુભાઈ લાલના આવવાથી સમાજ ઉપયોગી કાર્યોને અનેરો વેગ મળશે તેવી આશા વ્યક્ત કરી શ્રીલાલને અભિનંદન સાથે શુભેચ્છા પાઠવી હતી.
જય રઘુવંશ. આજના આ કાર્યક્રમમાં અને આટલા ઉત્સાહભર આવેલા અને જ્યારે કીધું અને ભેગા થઈ ગયેલા રઘુવંશીઓને ખાસ તો જય જલારામ. આજે અખિલ ગુજરાત લોહાણા સમાજના અધ્યક્ષ સ્થાન લેવા જીતુભાઈ લાલ જ્યારે જઈ રહ્યા છે ત્યારે આપણે અહીંયા જેટલા લોકો બેઠા છીએ એ બધા પોતાનું યોગદાન આપી શકે છે. આપણે પેલા આપણો એક હાથ, કારણ કે આ એક મારી કાયમ માટે જ્યારે જ્યારે પણ મોકો મળ્યો છે ત્યારે હું કહેતો હોઉં છું અને ખાસ જીતુભાઈને હાજરીમાં કે અહીંયા જેટલા બેઠા છે, પછી સ્ટેજની ઉપરના છે, સ્ટેજની નીચે બેઠેલા છે કે જે નથી પણ આવ્યા, એ બધા એક સાથે આજે નક્કી કરે ને તો અત્યારે ને અત્યારે યોગદાન આપી શકે એમ છે. આપવું છે તો હાથ ઊંચો કરીએ. આજે જ ખાલી વીરપુરમાં અહીંયા આ જલારામ બાપાના સ્થાનમાં એટલું નક્કી કરીએ કે જેટલું થાય એટલું યોગદાન કરશું, પણ જેટલા વર્ષ જીતુભાઈ રહીએ ત્યાં સુધી નડશું નહીં. એટલો હાથ ઊંચો કરો જલારામ બાપાના સોગંદ ખાઈને. આમાં બધાનું યોગદાન આવી ગયું.
અને આવનારા ટાઈમની અંદર આજે ઘણા ટાઈમ પછી અને પહેલા તો જે વિચાર જીતુભાઈને આવ્યો કે વીરપુરની અંદર આ સંમેલન રાખવું, તમે આજે એના પણ સહભાગી બન્યા છો કે કદાચ આ સંમેલનને બહાને કેટલા લોકો ઘણા ટાઈમથી બાપાના દર્શનમાં, ખુરશી હોય તો ક્યાંક પાયા હલે, સોફા હોય તો હલે, પણ નીચે બેઠા પડવાની બીક ન લાગે. એ ટીમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આપણે જલારામ બાપાના આ સાનિધ્યમાં એવી પ્રાર્થના કરીએ કે આવનારા ટાઈમની અંદર પછી એજ્યુકેશનનું ફિલ્ડ હોય કે કોઈ પણ નવા ક્ષેત્રોની અંદર હોય, જીતુભાઈ લાલના સાનિધ્યની અંદર એવું પણ કરીએ કે વધારેમાં વધારે કોમ્પિટિટિવ એક્ઝામની અંદર પણ આપણા રઘુવંશી ભાઈઓ બહેનો જે છે તૈયાર થાય, કોઈ આઈએસ આઈપીએસ અધિકારીઓ તરીકે આપણે એમને જોઈએ અને સ્પોર્ટ્સની અંદર પણ એ બધા યંગસ્ટર્સ આપણા જે છે એ આગળ આવે. કારણ કે આપણે બે કરવાનું છે, જરૂર પડે ત્યારે બાણ લેવાની જરૂર આપણે શીખડાવવાની નથી, કારણ કે રઘુવંશીઓ છે એટલે લોહીમાં છે, પણ જરૂર પડે ત્યારે કલમનો પણ ઉપયોગ કરી શકે, સ્પોર્ટ્સનો પણ ઉપયોગ કરી શકે, એજ્યુકેશનનો પણ ઉપયોગ કરી શકે અને કંઈ ન કરે તો બાજુમાં રહેલાના ખભા ઉપર હાથ મૂકી શકે. એટલો પણ આજે જો પરિવર્તન આવે તો આ જગ્યાએ આનાથી હું આપણે જલારામ બાપાના સાનિધ્યમાં એટલી પ્રાર્થના કરીએ. આવનારા ટાઈમની અંદર ઘણા બધા વિચારો એમની અંદર હશે, કારણ કે જ્યારે જ્યારે પણ એમને મળ્યા છે જીતુભાઈને, એમના બહુ પોઝિટિવ એસ્પેક્ટ અને એક પોઝિટિવ વાઇબ્રેશન હોય છે કે કાયમને માટે કંઈક નવું કરવું, બધાને ઉપયોગી થવું. અને જેટલા આજે અહીંયા લોકો બેઠા છે એ જ્યારે આવ્યા ત્યારે સૌથી પહેલા એ જેટલા હતા નીચે પણ સોફા ઉપર બધા બેઠા હતા, જેટલી ઓડિયન્સ જેને એને મળવાની રાહ જોતા હતા એ બધાને મળી અને પછી એ અહીંયા સ્ટેજ ઉપર આવ્યા છે. તો આવા લીડર આજે જ્યારે આપણી વચ્ચે છે, આજે અહીંયા આપણા બધાનું ટીમ વર્ક જોઈ શકાય, જેમાં કે આઈ નથી આવતો એટલે આવા કાર્ય સરગમ થઈ શકે. અને મારે છેલ્લી બે વાત કહીને હું મારી વાત પૂરી કરીશ કે જ્યારે તમારું કામ નિષ્ઠાથી કરો. આજે આ કોઈ વાત કરી ને કે કેમ આજે અહીંયા વરસાદ નથી આવતો, મારે એક બહુ સરસ એવી વાત કરવી છે. મહાભારતની અંદરનો એક કિસ્સો છે કે જેમાં અર્જુનને માછલી ઉપર જ હોવું જોઈએ, કેટલી વસ્તુઓનું ધ્યાન રાખવાનું છે, કેટલી કેટલી તકેદારીઓ લેવાની છે. આવું શ્રી કૃષ્ણ જ્યારે અર્જુનને કહેતા હોય છે ત્યારે અર્જુન સહજ ભવે એવો સવાલ કરે છે કે બધું મારે જ કરવાનું છે, તમે કઈ નહીં કરો? ત્યારે શ્રી કૃષ્ણ એવું કહે છે કે જે તારાથી નહીં થાય ને એ હું કરીશ, એ દિવસે પાણીને હું શાંત રાખીશ, એ તારું કામ નથી. આજે એટલે વરસાદ નથી આવ્યો કે આપણાથી નથી થયું ને એ જલારામ બાપાએ કરીને બતાવ્યું છે. અને એટલે આપણે આજે આ જગ્યાએ આ કાર્યક્રમ માણી શકીએ છીએ. વધારે ટાઈમ નહીં લો, કારણ કે આપણે એમ કહીએ કે પ્રાણ જાય પણ વચન ન જાય, એટલે એવું એક વચન મેં એન્કરશ્રીને પણ આપેલું છે કે હું મારી વાત જલ્દી પૂરી કરીશ, તમારે ચિઠ્ઠી નહીં મોકલવી પડે, એટલે હું એ જ કરવા જઈ રહ્યો છું. પણ મારી છેલ્લી વાત કે જ્યારે કોઈ કમાન આપવાની વાત આવે ને, એ પણ આપણા જ કોઈ ભાઈઓ કરી શકે. એક કલાકારને બહુ સરસ એવો પ્રશ્ન કરેલો, નાટક કલાકાર હતા સ્ટેજ ઉપરના અને બહુ એના અદ્ભુત કલાકાર હતા. એને કોઈકે એવું પૂછ્યું કે આખી જિંદગી તમે સ્ટેજ ઉપર નાટકો કર્યા, તમે તમારી પ્રસ્તુતિથી બધાને પ્રસન્ન કર્યા, તમને શું શીખવા મળ્યું? એમને એવું કીધું કે જ્યારે આટલા કાર્યક્રમો કર્યા પછી મને એટલી ખબર પડી કે જ્યારે મારો રોલ પૂરો થાય ત્યારે સ્ટેજ છોડી દેવું જોઈએ. ધનવાનભાઈને પણ એકવાર આપણે તાલીઓના ગડગડાટથી વધારીએ કે એમને એવો વિચાર આવ્યો કે હવે ના દુરસ્ત તબિયત હોય તો હું કોકના હાથમાં કમાન સોંપું, અને જીતુભાઈ લાલ જેવા આપણી વચ્ચે લીડર આજે અહીંયા ઉપસ્થિત છે. અને હવે અહીંયા મારી પણ વાત પૂરી કરીને મારો પણ રોલ પૂરો થાય, હું પણ આ સ્ટેજ છોડું છું. અને બધાને ફરીને રઘુવંશીઓ જેટલા પણ આજે ભેગા થયા છે, બસ આવી નવી એકતા આપણી ભેગી રહે અને ખાલી રઘુવંશીઓ ભેગા થાય. તકલીફ ખાલી ભેગા કરવા પૂરતાની જ મહેનત છે. ફોન કર્યા પછી હવે અહીંયા કોઈ સ્ટેજ નહીં છોડે. મહેનત ખાલી જે 2-3 દિવસની લાગી ને, મહિના દિવસની, એ ભેગા કરવા પૂરતી જ લાગી. ભેગા કર્યા પછી તો આપણું કામ થઈ જ જાય. આપણે કરીએ તો જલારામ બાપાએ કરે છે. આ કાયમ માટે યાદ રાખીએ. જીતુભાઈને યોગદાન આપવું છે, જેટલા વર્ષ છે એટલા વર્ષ એને કામ કરવા દઈએ અને ખાલી એમની ભેગા રહીએ. અને જ્યારે પણ જરૂર પડે ત્યારે એવું કહે કે જીતુભાઈ તમે ન મૂંઝાતા, તો એમને પણ એમ લાગશે કે આ તાજ જે છે એ કાંટાનો નહીં પણ સોનાનો છે, એને કાંટાના તાજ છે એવું ફીલ ન થાય. એ જવાબદારી પણ આપણા બધા રઘુવંશીઓની છે. જય જલારામ, જય રઘુવંશ.
કે સ્ટેજ તૂટી જાય, માણસો પડી જાય, વાવાઝોડા આવે, પણ આ જલારામ બાપાએ એવી વ્યક્તિને આપણને આપ્યો ને, જીતુભાઈ હા પાડી એ પણ મોટી વાત છે ને. 100% હું એને વર્ષોથી ઓળખું. એ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ હોય, બેંકમાં ડાયરેક્ટર હોય, મહાપરિષદમાં પણ સ્પષ્ટ બોલવું અને કેવું એ વાત આપણે ન બ્રેક મારીએ કે ભાઈ નહીં, હું તો કહેવાનો છું. એટલે આટલો સારો વ્યક્તિ આપણને જ્યારે મળ્યા જ ને, ખરેખર અહીંયા કંઈ બેહીને એનું વખાણ નથી કરતું, એને ઓછામાં ઓછા 25-30 વર્ષથી ઓળખું છું. અને બધી રીતે કોમર્સ, ચેમ્બર ઓફ કોમર્સ હોય, લુહાણા મહાજન વંડીની જગ્યા એણે જે જામનગર ખાલી કરાવી ને, એનો આખો ઇતિહાસ સાંભળો ને કોઈ દી ન બની શકે. એક એક દુકાનવાળાને એણે જે રીતે મનાવ્યા, લગડી જેવી જગ્યા કરોડો રૂપિયાની, અમથા કંઈ એવું સ્થાન ન મળે કંઈ. સામેથી બધા એને પગે લાગે કે ભાઈ તને જ પ્રમુખ બનાવો, ભાઈ તને જ પ્રમુખ બનાવો, તો આખા સમાજમાં ધ્યાન દઈ. હમણાં જ અશોકભાઈને અમે ફંક્શનમાં બોલાવ્યો હતો, 2.5 કરોડ રૂપિયા શરૂઆત અશોકભાઈ ડિક્લેર કર્યા. પછી તો બધા મહેશભાઈ આવ્યા હતા, પછી આપણા શરદભાઈ બોમ્બેથી આવ્યા હતા. તો જગ્યા લુહાણા સમાજની લેવી 100 કરોડની જગ્યા લેવી, નાની સૂની વાત નથી આ. એટલે પાર્થે કીધું આપણે એટલું ધ્યાન રાખીએ, જીતુને ખાલી આમ ઊભા ઊભા વાહો થાબડજો, કારણ કે પગ ખેંચવામાં તો વાંકું વળવું પડે. ખાલી વાહો થાબડજો ને કે અમે બેઠા છીએ તો આ એકલો પહોંચી જાય. ખરેખર જબરજસ્ત નિર્ણય લીધો, આખા સમાજ માટે સારામાં સારો નિર્ણય લીધો. આજ પહેલો દી છે ને, હવે પછીની કામગીરી તમે જોજો, કારણ કે એ નવરો બે તો આખો દિવસ કંઈક ને કંઈક વર્ક, જે વર્ક કરવું એ આખો દિવસ કરે. ફરીને જીતુભાઈ તને ખૂબ ખૂબ ધન્યવાદ, આખા પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ. અશોકભાઈ લાલનું પણ આ જામનગરમાં નામ જોઉં ને દાદા, બાપ છે બાપ, એમ એવી રીતે કોઈથી બીવાનું પણ નહીં, કોઈથી નમથું પણ નહીં દીવાનું, જ્યાં જરૂર પડે ને ત્યાં મદદરૂપ પણ થવું, એવો અમારો અશોકભાઈ લાલ અને જીતુભાઈ લાલને પણ, લાલ પરિવારને આખાને હું ખૂબ ધન્યવાદ આપું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, જય જલારામ.
સંમેલન છે, શું કહેશો?
gujarat આખાની અંદર એક નવો જ અનેરો ઉત્સાહ છે, કારણ કે મહાપરિષદ અને ગુજરાતના પ્રમુખ તરીકે ખાસ કરીને જીતુલાલની નિમણૂક કરવામાં આવી. આની પહેલાં પતંગ હોટલના માલિક ઉમંગભાઈ ઠક્કર પ્રમુખ હતા, પછી ધનવાન કોટક સુરત હતા, પણ એની હવે નાદુરસ્ત તબિયતને હોવાથી ધીમે ધીમે એણે જ નક્કી કર્યું અને અમે બધાએ નક્કી કર્યું કે જીતુલાલને પ્રમુખ તરીકે બેહાડીએ. જીતુલાલ જબરજસ્ત તાકાતવાળો વ્યક્તિ છે, મારો નાનો ભાઈ છે અને વર્ષોથી ઓળખું, કારણ કે મહાજનનો પ્રમુખ તરીકે પણ જામનગરની અંદર મહાજનની વાડી બનાવી, ચેમ્બર ઓફ કોમર્સનો પ્રમુખ છે. આની પહેલાં પણ ઇલેક્શન પણ લડ્યો હતો. તમે આજ જોઈ શકશો કે આખા ગુજરાતની અંદર ખૂબ જ અનેરો ઉત્સાહ છે. ખાસ કરીને જીતુભાઈ આવ્યા પછી સમાજની અંદર એજ્યુકેશનમાં કેમ વધારે વધારે ધ્યાન દેવું, આપણા દીકરા દીકરીઓ જ્યાં તકલીફ હોય, જેને આવાસની જરૂરિયાત હોય, મેડિકલની તકલીફ હોય, તો હરેક સમાજ, પછી મા ખોડલનો સમાજ હોય, ઉમિયા માતાજીનો સમાજ હોય, બધા જ્ઞાતિઓના પોતપોતાના સમાજોની અંદર બધા એવી રીતે કામગીરી કરે. એ જ રીતે જીતુભાઈ આવ્યા પછી પણ મને એટલી ખબર છે કે આખો સમાજ એક થઈને ખરેખર અત્યારના સમયમાં હરેક લોકો સંગઠિત થાવ ને તો જ તાકાત તમારી દેખાય અને બધા રાજકીય માણસો તોય બી નોંધ લેતા હોય છે. તો હરેક હમણાં જ માની લ્યો કે જ્યારે આખા દરબાર જ્ઞાતિ એટલે એ લોકોએ પણ જ્યારે સમાજ ભેગો થયો, હરેક સમાજે ભેગું થવું જોઈએ અને પોઝિટિવ વાત, આપણે કોઈને દબાવવા માટેની વાત નથી, પણ સમાજમાં તમે એક થઈને રહ્યો ને તો જ તમારી કિંમત થાય. અને જીતુલાલ આવ્યા પછી ખરેખર ખૂબ જ ઉત્સાહ છે. પરમ કૃપાળુ પરમાત્મા જલારામ બાપાને પ્રાર્થના કરું કે બધા એક થઈને રહેજો. આમાં પણ ક્યાંય ટાટિયા ખેંચવાની કે મહેરબાની કરીને ન કરતા, કારણ કે એવો બેસ્ટ પ્રમુખ મળ્યો છે. ઘણીવાર એવું થાય છે કે કોઈ સારો પ્રમુખ હોય તો ટીકા ટિપ્પણ થાય, આના માટે ટીકા ટિપ્પણ ન કરે ને એક થઈને બધા કામગીરી કરે એવી જલારામ બાપાને પ્રાર્થના કરું.
તો બધા કરે છે, બધી જ્ઞાતિ ભેગા થવું એટલે શક્તિ પ્રદર્શન નથી. આજે અમારું સ્નેહ મિલન છે. ઓમ ગણો ને તો લુહાણા જ્ઞાતિના આટલા બધી લોકો એકી હારે ભેગા થયા હોય ને એ જવલે જ દાખલો બને છે. ખરેખર જમણવાર હોય, જાણે કે માની લો કે રાજકોટની અંદર જલારામ જયંતિના દિવસે જમણવાર કરો તેથી બધી જ્ઞાતિના આવે, પણ આજે જ્ઞાતિના દર્શન કરવા પણ અમારું આ સ્નેહ મિલન છે અને જીતુભાઈ આવવાથી ખૂબ જ ઉત્સાહ છે.
ગિરીશભાઈ, એક બીજી વાત કે મીડિયામાં એક નિવેદન આપે કહ્યું હતું કે ધારાસભ્યની સીટ છે કે તમારા સમાજમાં આવે એવી એક નિવેદન.
હું તમને કહી દઉં, પહેલી વાત તો એ કે મારી 8 ટર્મ થઈ, હું 15 વર્ષ પ્રમુખ રહ્યો, 5 વર્ષ રહ્યો ને 10 વાર ડેપ્યુટી મેયર બન્યો. અંદરથી ઈચ્છાની નસીબમાં પણ ભેગા હોવા જોઈએ ને, એટલે અમારી એવી કોઈ માગણી નથી, પણ જે સીટ ઉપર મજબૂત લુહાણા જ્ઞાતિના જે છે, આજ માની લો કે એક રાજકોટની સીટ છે જ્યાં 2 લાખ મતદારો છે, તો બધી સીટની અંદર અમે નથી કહેતા, પણ જ્યાં લુહાણા જ્ઞાતિની તાકાત હોય, એની શક્તિ હોય, એની પૂરેપૂરી નોંધ લેવી જોઈએ.